નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં રેલવેનો નવો રોમાંચ, વર્ષો બાદ માલગાડીનું આગમન, લોકોમાં ઉત્સાહ. સમાચાર વિગતવાર જાણીએ તો વર્ષોના લાંબા સમય બાદ વિજાપુરના રેલવે પાટા પરથી ફરીથી એકવાર રેલગાડીનો રણકો ગુંજ્યો છે, જેનાથી સ્થાનિક લોકોમાં ખુશી અને રોમાંચનો મોજો ફરી વળ્યો છે. આજે ભારતીય રેલવેની ડીઝલ એન્જિન સાથેની એક માલગાડી, જેમાં રેલવે પાટા ભરેલા હતા, વિજાપુરના રેલવે સ્ટેશન પર આવી ચડી હતી. આ ચકાચક નવી રેલગાડી વેસ્ટર્ન રેલવે વિજાપુર ખાતેના રિલાયન્સ પેટ્રોલ પંપ ફાટક સિગ્નલ બાજુથી પસાર થઈ, જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. લોકો નવાઈ અને ઉત્સાહ સાથે આ માલગાડીનું સ્વાગત કરતા જોવા મળ્યા હતા. વર્ષો બાદ રેલવે પાટા પર ગાડીનું આગમન જોઈને લોકોની આંખોમાં ખુશીનું આલમ છવાયો હતો. આ ઘટના વિજાપુરના વિકાસ માટે એક નવો દોર શરૂ કરશે તેવી આશા સ્થાનિક લોકોમાં જન્મી છે. રેલવેની આ પ્રવૃત્તિ વિજાપુરમાં આર્થિક અને ઔદ્યોગિક વિકાસને નવી દિશા આપશે તેવું લોકો માને છે. આ માલગાડીનું આગમન વિજાપુર રેલવે ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ ક્ષણ ગણાય છે, જે ભવિષ્યમાં વધુ રેલવે પ્રવૃત્તિઓ અને કનેક્ટિવિટીની સંભાવનાઓને ખુલશે. લોકોનો ઉત્સાહ અને આશાવાદ દર્શાવે છે કે આ ઘટના વિજાપુરના વિકાસને દોરને વેગ આપશે.